અરવલ્લીના માલપુરમાં CCTV camera લગાવવાની માંગ સાથે વિરોધ કરાયો. લાલજી ભગત દ્વારા વિરોધ કરવામાં આવ્યો. માલપુર ચાર રસ્તા પર CCTV camera લગાવવામાં નહીં આવે તો લાલજી ભગત દ્વારા અન્ન પાણીનો ત્યાગ કરશેની ચીમકી ઉચ્ચારવામાં આવી. તો માલપુર પોલીસ દ્વારા લાલજી ભગતની અટકાયત કરવામાં આવી. તો બીજી તરફ વિરોધને લઈ વાહનોની લાઈનો લાગી હતી.
આ માલપુરનો વિકાસ આપણે લૂંટાઈ ગયો છે. માલપુરની જનતાએ જાગવું પડશે, માલપુર તાલુકાની જનતાએ જાગવું પડશે. માલપુર ઉપર જે અન્યાય થઈ રહ્યો છે તો આપણે માલપુરને બચાવવાના છે. માલપુર જે ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, જો પોલીસ ઉપર જો અત્યાચાર થતો હોય, પોલીસને વિનંતી કરીએ છીએ કે અમે જે માલપુર ચોકડી પર પોલીસ ઉપર જ્યારે બુટલેગરો જ્યારે ગોળીબાર થતી હોય તો આપની પણ ફરજ છે કે સીસી કેમેરા આપની જવાબદારી છે. તો મારી વિનંતી છે કે આપ અમારે સહકાર આપો. તમે જો ધરપકડ કરશો તો અમારા વિકાસ રૂંધાઈ જશે. જો પોલીસ ઉપર જો બુટલેગરો જો ફાયરિંગ કરતા હોય તો આમ જનતાની શું થશે? તો વિનંતી છે કે ખરેખર પોલીસે પણ અમારે સહકાર આપવો જોઈએ. અમે જો અવાજ ઉઠાવીએ છે તો ખરેખર પોલીસ ધરપકડ કરે છે, દુઃખભરી બાબત છે. તો અમારી માંગ છે કે આવનાર સમયમાં હું લાલજી ભગત હું અન્નપાણીનો ત્યાગ કરીશ. કેટલાય વર્ષની માગણી છે સીસી કેમેરા મૂકવા માટે, પરંતુ તંત્ર ઘોર નિંદામાં છે. વારંવાર રજૂઆત કરવા છતાંય સીસી કેમેરા મૂકવામાં નથી આવતા. સીસી કેમેરા ન મૂકવાના કારણે કઈ ઘટનાઓ બને છે, ચોરીના બનાવો બને છે, એક્સિડન્ટના બનાવો બને છે. અવળજ પોલીસ ઉપર બુટલેગરો દ્વારા જે ફાયરિંગ કરવામાં આવી છે તો આ બાદ પોલીસનો બચાવ થઈ ગયો છે. આવી ઘટનાઓ વારંવાર માલપુર ચોકડી પર બની રહી છે, તેમ છતાંય તંત્ર ઘોર નિંદ્રામાં છે. વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય સીસી કેમેરા મૂકવામાં નથી આવ્યા. તો હું લાલજી ભગત આવનાર સમયમાં જો આ સીસી કેમેરા મૂકવામાં નહીં આવે તો હું ચોકડી પર અન્ન પાણીનો ત્યાગ કરીશ.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.